સમજણ વિનાનું સાધન હું કામનું, જ્યાં લગી જીવપણું ન જાય. કહે મૂળદાસ સંત સમજ્યા ખરા કે ગુરુ નો મળ્યા હોય તો મુક્તિ ન થાય. સમજણ વિના સાધન હું કામનું? કે અમારા છોકરા બહુ ડાયા, શેર પાટણ કમાવા ગયા છે, અમે અહીં ગામડે રહીએ છીએ. છોકરા કે બાપા એક મોટર તમે તમારે જ્યાં જવું ત્યાં જવાની છૂટ. છોકરા બિચારા મોટર મૂકી ગયા પણ આગતા નથી આવડતી. તો કંઈક ડ્રાઈવર જડે ન જડે, કેમ થાય સત્સંગમાં જાય પણ શું કરવું, આગતા નથી આવડતી. અગર છોકરા મોટા મનના બાપાને મેં મર્સિડીઝ લઈ દીધી, પણ આગતા આવડવી જોઈએ ને. આગતા ન આવડે તો એવું સાધન શું કામનું? તમને મનુષ્ય દેહ મળ્યો ને, મર્સિડીઝનો બાપ છે. મનુષ્ય દેહ છે ને એવું સાધન છે, દેહમાંથી વિદેહ ગતિ પ્રાપ્ત થાય એવું આ સાધન છે. પણ સમજણ નથી, સાધનની સમજણ નથી. જો સમજણ હોય તો દેહમાંથી વિદેહ ગતિ પ્રાપ્ત થાય. અને મનુષ્ય દેહ કરીને એલા સંત થયા, પીર થયા, ઓલિયા થયા, દેવ થયા, દેવીઓ થયા. મનુષ્ય દેહ કરીને જેને સાધનની સમજણ પ્રાપ્ત થઈ કે આ સાધનને કેમ ઉપયોગ કરાય, આ સમજણ જેને મળી ગઈ, મનુષ્ય દેહરૂપી સાધન ઈશ્વર ભજનને અર્થે વાપરે ને તો દેહમાંથી વિદેહ ગતિ પ્રાપ્ત થાય છે અને જન્મો જન્મ પરમાત્માના ચરણનો અધિકારી બની જાય છે. એવો મનુષ્ય દેહ પણ હું કામનું સાધન હે, મેરી તેરીમાં જ ગુમાવી નાખી. અજ્ઞાની ફલ ક્યાંથી પાવે, મેરી તેરી મેં જન્મ ગુમાવે, હિરલો હાથ પીર ક્યાંથી આવે, નિકલ ગયે જબ પ્રાણ. ખબર જ નથી કે મનુષ્ય દેહ હું કામ મળ્યો. ભગવાનની દયા થઈ, 5 પૈસા કમાણા, બધી રીતે હસો સો વાના ભગવાને કર્યા. ઈશ્વર ભજન થઈ કે થઈ હગે, થોડું ઘણું પુણ્યદાન કરવું હોય તો થઈ હગે, પણ એ પૈસાનો માણસ દુરુપયોગ કરે છે. 5 પૈસા મળ્યા એટલે સાંજે બધા ભેળા મળીને મિત્ર સર્કલને પછી ઓલો પ્રોગ્રામ હોય, ઓલો ઓલો બોટલવાળો. તમારી બુદ્ધિ બેડ મારી ગઈ, બેડ મારી ગઈ. એ આ લક્ષ્મીજી છે, આનો દુરુપયોગ ન કરતા બહુ ભોગવવું પડશે. તમારી વાહેલી પેઢીનું તમે પતન કરી રહ્યા છો. કાંઈક વિચાર કરવા જેવું છે બાબુ, કાંઈક વિચાર કરવા જેવું છે. ખોટે રસ્તે ન વાપરીએ, લક્ષ્મીજી છે. કોઈના દુઃખમાં ભાગ લ્યો, કોઈના આંસુડા લોવો, કોઈને મદદરૂપ થાવ. આમ ન હોય ભલા માણા. ન ખાવાનું ખાવું, ન પીવાનું પીવું, એટલો તો વિચાર હોવો જોઈએ કે હું ક્યાં કુળનો છું. એટલો તો વિચાર હોવો જોઈએ કે ન હોવો જોઈએ. શું સાધન કામનું? કુડાખાનું બનાવ્યું, અલગ મલકનો કસરો આમાં નાખ્યો, જિંદગીને બરબાદ કરી નાખી. હે અઢાણે બધા રોગે ભયડા લીધા, અડધા તો ખાવા પીવાના પરિણામ છે બાપુ, અડધા ખાવા પીવાના પરિણામ છે. રોગે ભયડા લઈ લે તેનું કારણ એવડું એ છે, કારણ એવડું એ છે. સાધનને હાંચવો, ઈશ્વર ભજન કરવાનું સાધન છે, આને હાંચવો. કોક દી તમારા ઘરમાં ગીતાજી પડી હોય તો વાંચી લેજો કે કેવો ખોરાક કેવા ખાવાનું મારા નાથે ગીતાજીમાં કીધું. કોક દી વાંચી તો લેજો ભલા માણા, ધૂળ ખાતી હોય તો વાંચી લેજો ને, કે આ યોગ કમાવો હોય તો ખોરાક કેવો ખાવો, કેવા ખોરાકથી કેવા વિચાર આવે, એ ભગવાને ગીતાજીની અંદર લખ્યું. પણ આપણી પાસે ટાઈમ ક્યાં છે વાંચવાનો? સાપુ ન આવ્યું હોય સકરાવા સડે, હજી આવ્યું નહીં, પણ મલકના ખરખરા વાંચવા એ કરતાં મારા નાથના લખેલા શબ્દો વાંચને ભલા માણા. હે પણ સમજાય નહીં તો શું કરો, સમજાય નહીં તો શું કરો? સમજણ વિના સાધન હું કામનું?